મોબાઈલ સીધો કરો. આપ જોઈ રહ્યા છો કે જે રોશનીની ઝળહળાટ છે અને જે મંદીનો માહોલ છે આમાં ક્યાંય દેખાતો જ નથી. તો આપ જોઈ રહ્યા છો કે જેને ખરીદી કરવી જ છે એને કોઈ મોંઘવારી નડતી જ નથી. તો આપ પેલેસ રોડનું જોઈ રહ્યા છો કે જો જગમગા આપ જોઈ રહ્યા છો, આ એવા પેલેસ રોડ છે કે જ્યાં વર્ષોથી આ ખરીદી કરવા માણસો દૂર દૂરથી આવે છે. તો આપ જોઈ રહ્યા છો. ધન્યવાદ. આજે આપણે એવી જ એવા જ એક વેપારીને ત્યાં આવ્યા છે કે ત્યાં આપને જે આ બજારનો માહોલ છે એ જાણવા મળશે. તો ચાલો,
જયેન્દ્ર છે. ભાવને લીધે તો ફેર ઘણો છે. પચીસ ટકા જ ઘરાકી છે તો એ તો ચાલે. હજી ભાવ એટલા બધા છે, કોઈને પોસાય નહીં એટલા ભાવ.
તો જે નાના બજેટનું માણસ છે એ લઈ શકે એમ છે?
હાર્ડ છે, લઈ તો શકે પણ હાર્ડ છે.
તો એના વિશે તમારે શું કહેવું છે?
બે ગ્રામ લેવા જાય તો બાર તેર હજાર રૂપિયા, ચૌદ હજાર રૂપિયા થઈ જાય, તો બે ગ્રામમાં અત્યારના આવે શું?
તો જે તમારી આ લેવાની હોય કે ધારો કે તમે ટાર્ગેટ રાખ્યો હોય કે એટલું સોનું વેચાશે, એટલું ચાંદી, તો
ના ના, જરાય જરાય.
એટલે એનો મતલબ એવો કે મંદી તો નડે જ છે.
બે હજાર.
હા, તો જે ઊંચા લેવલનું બજેટ હોય છે એને કોઈ પ્રોબ્લેમ થાય છે?
નહીં, થાય તો ખરું ને. આટલા ભાવમાં એ બે આવે ને પછી લે, ઘટે એટલે લે.
આજે ધનતેરસ છે તો એનું તમારા શોરૂમમાં કેવું વાતાવરણ છે?
ગયા વર્ષ જેવું નહીં,
ઊભા રહ્યો એક એક.
ગયા વર્ષ જેવું નહીં.
એટલે ટૂંકમાં ધીમે ધીમે સોનાનું માહોલ ને બધું મંદીમાં ઘટતું જાય.
મંદીના ભાવને લીધે, ભાવને લીધે આ છે, નહીંતર તો વાંધો ન આવે.
ત્યારે એવું મનમાં થાય છે કે જે પહેલાનું હતું વાતાવરણ એમાં તમને મજા આવતી હતી?
હા, સો ટકા.
કાં
સો ભાવ નહોતા ને આટલા સિત્તેર પંચોતેર હજાર ભાવ હતા ત્યારે સરસ કામ થતું.
ભાઈએ બહુ સરસ વાત કરી કે જે નાના બજેટનું હતું ને ત્યારે એ લોકોને ધંધો કરવાની મજા આવતી હતી અને એ વિચારે છે કે જે નાનું બજેટ છે ને એ માણસો તો લઈ ન શકે, મોટાને તકલીફ પડે છે તો મિડલ ક્લાસે તો પડવાની છે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. ધન્યવાદ.